કેમ છો મિત્રો, બધા મજામાં ને? જો, આપણે રેડી થઈને નીકળી ગયા છીએ. અમે જઈએ છીએ પીઝા ખાવા. મજા આવે ને કર્મ, પીઝા ખાવાની?
હવ મજા આવે.
તમને?
યસ.
અમને મજા એટલે તમને મજા નહીં? ચાલો મિત્રો, બન્યા રહો, ત્યાં જઈને બતાવું તમને. મિત્રો, અમે આવી ગયા છીએ પીઝા ખાવા માટે. જોયો લા મિલાનો પીઝામાં, પછી તમને બતાવું. જો, કર્મભાઈ કેટલા એક્સાઇટેડ છે, પહોંચી ગયા છે ફટાફટ. જોઈ શકો છો મિત્રો, અમે અંદર આવીને બેસી ગયા છીએ. કર્મ અને એના પપ્પા ઓર્ડર આપવા ગયા છે. લા મિલાનોમાં આવ્યા છીએ, પછી બતાવું તમને. જો ગાઈસ, જોઈ શકો છો, પીઝા આવી ગયા છે.
મમ્મી, કેવા લાગ્યા પીઝા?
બહુ જ મસ્ત છે બેટા.
સરસ.
સરસ ને?
આવો ગાઈસ, તમે ખાવા. જોઈ શકો છો મિત્રો, અમે આવ્યા ત્યારે કોઈ પણ નહોતું અને અત્યારે આખામાં બધા પીઝા ખાવા આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, પીઝા ખાવાની ખૂબ જ મજા આવી ગઈ છે.
મમ્મી, પીઝાની કેવી મજા આવી?
બહુ જ મજા આવી ગઈ. આપણે તો વેનસડે હોય કોઈક વાર, એટલે બાકી આમ તો પીઝા ખાતા નહીં, પણ કોઈક વાર ચાલી જાય. હેલ્ધી તો ના જ કહેવાય, પણ કોઈક વાર ખાઈ લઈએ છીએ. બુધવાર હોય એટલે એક ઉપર એક ફ્રી હોય છે બુધવાર ને શુક્રવાર, એટલે આપણે પીઝા પાર્ટી આજે કરી લીધી છે. ચલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ.